સુરતના વરિયાળી બજાર ખાતે શ્રીજીના મંડપ પર થયેલા પથ્થરમારાના મામલે ગૃહમંત્રી અને પોલીસ કમિશનર જાતે સ્થળ પર પહોંચ્યા હતા અને સવાર પહેલા આરોપીઓને ઝડપી લેવાની બાંહેધરી આપી હતી. આરતી કરી હતી અને રાત્રે જ પોલીસે સત્યાવીસ જેટલા લોકોને ડિટેન કરી દીધા છે. સુરતમાં વરિયાળી બજારમાં શ્રીજીના પંડાલમાં રવિવારે રાત્રે પડેલા પથ્થરમારાને લઈ વાતાવરણ તંગ બન્યું છે અને પોલીસ ચોકીના ઘેરાવ બાદ વાતાવરણ તંગ બન્યું હતું અને વાહનોમાં તોડફોડ, આગ ચંપી જેવી ઘટના બની હતી. તો છૂટા છવાયા ચમકાલાઓ થયા હતા, જે ઘટનાને લઈ શહેરભરની પોલીસ સૈયદપુરા વિસ્તારમાં ઉતારી દેવાઈ હતી. તો ઘટનાને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ કમિશનર જાતે સ્થળે પહોંચ્યા હતા અને જે પંડાલમાં પથ્થર પડ્યા હતા તે આરતી કરી હતી અને ગૃહમંત્રીએ કહ્યું હતું કે સવાર પહેલા જ પથ્થરમારો કરનારાઓને ઝડપી લેવાશે. ડ્રોન દ્વારા પોલીસ સર્વે કર્યો હતો અને સીસીટીવી સહિતની તપાસ કર્યા બાદ સત્યાવીસ જેટલા લોકોને રાત્રે જ ડિટેન કરી લેવાયા હતા. હાલ ગણેશ પંડાલ પર સુરક્ષા સાથે શાંતિનો માહોલ જોવા મળ્યો હતો.
હું હાલની સ્થિતિએ આ બધી જ ડિટેલ્ડ માહિતી આપને કાલે આપીશ. હમણાં મારી જવાબદારી રૂપે જ્યારે તપાસ ચાલુ હોય, કોમ્બિંગ ચાલુ હોય, ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે, આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી. કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ. કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે. આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો. પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું, હું આખી રાત જાગેલો છું, અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું, આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું, બધાને જ ન્યાય અપાવીને જ જપીશ.
સાહેબ, અધિકારીઓને પણ કઈ ઈજા પહોંચી છે?
હર્ષભાઈ, કાલે સાહેબ, કાલે બી હુમલો થયો હતો, કાલે પણ હુમલો કરવામાં આવ્યો હતો સાહેબ.
એક જ તમામ લોકો સંતાયા હતા. ચાર પોલીસે ઘરનો દરવાજો તોડીને તમામ લોકોને બહાર કાઢ્યા છે.
આ તાલા તો લોખંડના બનેલા છે, ખાલી ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી. ગમે ત્યાં છુપાયા હશે, એક એકને શોધીને અંદર લઈ જઈશું. બધાની જ બધા માટે ગુજરાતમાં ગણપતિજીના આ તહેવાર આપણે સૌ લોકો રાજી ખુશીથી મનાવીએ છીએ અને આ તહેવારમાં આ તહેવાર માત્ર આસ્થા જોડે જોડાયેલો નથી, આ તહેવારથી લાખો લોકોને રોજગારી મળે છે. આ તહેવારથી surat શહેરના એક બી મંડપવાળા પાસે નથી આજે ખુરશી નથી, ટેબલો નથી, કપડું બચ્યું. આ તહેવારના કારણે surat શહેરની એક બી લારી, રેસ્ટોરન્ટ કે કેટરિંગ વાળા પાસે ટાઈમ નથી. આ તહેવારના કારણે એક બી ટેમ્પો ટ્રક ચલાવનાર પાસે કામ ના હોય એવી ઘટના નથી. આ તહેવારના લીધે ઢોલ નગારા હોય કે બેન્ડ બાજાવાળા હોય, તમામ લોકોને એના કારણે ક્યાંક ને ક્યાંક રોજગારી પ્રાપ્ત થાય છે. આ તહેવાર એ આસ્થા જોડે જોડે દરેક નાગરિકને નાગરિકોને રોજગારી આપવાનો બી તહેવાર છે. આ તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ગુજરાતમાં બનતો આવ્યો છે ને આ વર્ષે બી ખૂબ ઉત્સાહપૂર્વક બનશે અને સંપૂર્ણ સંપૂર્ણ શાંતિપૂર્વક આ તહેવાર બને તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.
હર્ષભાઈ, કાલે બી હુમલો કરવામાં આવ્યો.
નમસ્કાર, મારું નામ ચિંટુ ટંકારિયા છે. અને
ચિંટુભાઈ, ગઈકાલે રાત્રે શું બનાવ બન્યો હતો, કઈ રીતે આખો બન્યો ને અહીંયા ત્યારે કયો કઈ પ્રકારનો માહોલ, પૂજા વિધિ ચાલી રહી હતી?
માહોલ તો એવું થઈ ગયું છે કે અહીંયા જે ઘટના સ્થળે જે રિક્ષામાં જે પાંચેક છોકરાઓ આવેલા અને પાંચ છોકરા રિક્ષા ઊભી રાખીને જે આપણા ગણપતિ બાપાની મૂર્તિ પર પથ્થરમારો કરેલો. પથ્થરમારો કર્યા બાદ આપણે અમે જોયું તો કે આપણે ગણપતિ બાપાની જે આંગળી છે તે તોડી નાખી છે. તોડીને નાસી છૂટા હતા. અહીંના જે રહેવાસી છે, આપણા જે કાર્યકર્તા છે, અહીંયાના ગણ ગણપતિ બાપાના કાર્યકર્તા, એમણે એ લોકોએ એમને પકડીને આપણા શેરપુરા પમ્પિંગ પર પોલીસોને સોંપી દીધા છે અને સોંપીને એમને કસ્ટડીમાં લઈ લીધા. કસ્ટડીમાં લીધા બાદ આપણે જે આપણા ભાઈઓ છે ત્યાંના જે રહેવાસીઓ, એમને કીધું કે સોંપી દો, સોંપતા નહીં હતા તો ત્યાં પમ્પિંગ પર માહોલ બગડી ગયો. માહોલ બગડતા જ જોયું તો પથ્થરમારો, ઘણો પથ્થરમારો થયો. પથ્થરમારો એને પથ્થરમારો એવો કરવો નહીં જોઈએ. આપણે દરેક કાર્ય સારી રીતે કરીએ છીએ, દરેક તહેવારો આપણે સાથે કરીએ છીએ, આપણા ભાઈઓ જ છે બધા, એ લોકો એવું કોઈ રાખતા નથી. ભાઈ, એમાં એવું છે કે અમુક અમુક અસામાજિક તત્વો એવા જે આવે છે ને તે જ આવું કરે છે. બાકી ગણપતિ બાપાને દરેક જણા માને છે, આપણા મુસ્લિમ ભાઈઓ બી માને છે. આ લોકો સાથે જ રહે છે અહીંયા, આ બેન બી સાથે રહે છે, સામ સામે બધા રહે, બધા હિન્દુ મુસ્લિમ સાથે રહે છે બધા, અને કોઈ એવું કોઈ બગડતું નથી. એ લોકોના તાજિયા બી સાથે મનાવે છે, ગણપતિ બાપાનું સાથે મનાવે છે. કોઈ એવું સામે જે મુસલમાનો રહે છે પણ એવું કંઈ છે નહીં, પણ અમુક એવા સામાજિક તત્વો આવી જાય એના કારણે માહોલ બગડી જાય છે.
નાના બાળકોના પ્રકારે ઉશ્કેરી ઉશ્કેરવા માટે પ્રયાસ કરવો, પથ્થર મારા જેવું, કે શું કહો છો આ બાબતે તમે?
એમાં એવું કહેવું છે કે એ છોકરાઓને કોઈ બે પૈસા આપીને કે પછી એવું કામ કરવામાં આવેલું છે, વાત એવી સાંભળવામાં આવી છે, આપણે કન્ફર્મ તો એને કહેતા નથી. પોલીસ અધિકારી કે કોઈ બાતમી હિસાબે, મતલબ આપણે એના હિસાબે વાત મળી છે, જાણકારી પૂરતી વાત મળી છે કે આવું કંઈ પૈસાના આધારિત છોકરાઓ આવું કામ કર્યું.
અત્યારે કેવો માહોલ છે?
અત્યારની પરિસ્થિતિ એકદમ સારી છે, કોઈ પરિસ્થિતિ બગડે એવું કામ નથી. અને આપણા જે પોલીસ અધિકારી છે, જે આપણા surat પોલીસ છે, બહુ સારું કામ છે. મોડી રાત્રે જે સેવા આપી બહુ સારી આપી છે.
ગયા ગયા વર્ષે પણ કંઈક આવી જ બનાવ બનાવ બન્યો તો આ વખતે
ગયા વર્ષે આવી બનાવ બનેલો, પણ પણ એમાં શું છે કે આપણે આપણા હિન્દુ ભાઈઓ જે છે કે આવા ઝઘડાલુમાં બહુ માનતા નથી કે ચલો જેમ બને તેમ સમાધાનથી કામ કરીએ કે ભાઈ એને શાંતિથી કામ કરીએ. શાંતિનો સંદેશો હંમેશા આપણે આપતા હોઈએ છીએ.
હવે તંત્ર પાસે શું આશા રાખો છો? હજુ દસ આઠ દિવસ જેવું બાકી છે ગણેશ મહોત્સવને, કેવું તમે શાંતિ ઈચ્છી રહ્યા છો તંત્ર પાસે?
અમારું તો કેવું એમ જ છે કે આપણા મુસ્લિમ ભાઈઓ છે, જે આપણા ભાઈઓ જ છે, એમને કહેવું એમ જ છે કે જો આ આજના થોડાક દિવસ થઈ ગયા ગઈ ભૂલી જાઓ અને આગળના જે દિવસ છે તે શાંતિપૂર્વક કરો. તમે બી તમે બી શાંતિથી રહો, અમે બી એમને રહો. આના પછી તમારા તાજિયા બી આવે છે. ખોટું કોઈ બીજા આવીને સામાજિક તત્વો આવીને તમારું જે નુકસાન કરે એવું નહીં કરો. અને અમારામાં એવું છે નહીં ભાઈઓ કે આપણે એકબીજાને નુકસાન કરે નુકસાન પહોંચાડવાની જરૂર નથી.
Thank you.